નમસ્કાર દોસ્તો, શાંતિશ્રમ ન્યૂઝમાં આપનું સ્વાગત છે.
ધાનેરામાં વિકાસને રાજ્ય સરકારે અનેક ગ્રાન્ટ આપી છે, જેને લઈ પાલિકાએ અનેક રોડ રસ્તાના કામ હાથ ધરેલ છે, પરંતુ અગ્રવાલ ત્રણ રસ્તા પર જૂનો રોડ બનાવવા 20 દિવસ પહેલા તોડી રસ્તો નીચે લેવા ખોદકામ કરેલ હતું, પણ ફરી આ કામ શરૂ ન થતાં ત્રણ રસ્તાના વેપારી, વાહન ચાલકો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. બીજી બાજુ અનેક હોસ્પિટલો હોવાથી આવનારા દર્દી પણ હાલાકી ભોગવી રહ્યા છે, ત્યારે વેપારીઓ ભેગા મળી પાલિકાને રસ્તો બનાવવાની માંગ કરી વિરોધ નોંધાવ્યો હતો. પાલિકા હાય હાયના નારા બોલી પાલિકા સામે આક્રોશ બતાવી વિરોધ નોંધાવી તત્કાલ રસ્તો રિપેર કરવાની માંગ વેપારીઓએ કરી હતી. ઉનાળાની કાળઝાળ ગરમીની શરૂઆત થઈ ગઈ છે, ત્યારે આગ લાગવાના બનાવમાં પણ વધારો જોવા મળી રહ્યો છે. ત્યારે તારીખ 24 માર્ચના દિવસે સવારે ડિજિટલ સ્ટુડિયો નામની દુકાન ભાભર લાટી બજાર ખાડિયા વિસ્તારમાં આવેલ છે. ત્યારે દુકાનના માલિક સવારે એમની દુકાન પર આવતા દુકાનનું શટર ખોલતા દુકાનની અંદર ભીષણ આગ લાગી રહી હતી. ત્યારે પાણીની ડોલો ભરી આગ પર કાબુ મેળવવાની આગ ઓલવવામાં આવી, પરંતુ સવારના સમયે આજુબાજુ કોઈ ન હોવાથી મોટી જાનહાનિ ટળી, પરંતુ દુકાનમાં રહેલ માલ સામાન બળીને ખાખ થઈ ગયો હતો. અંદાજે 1 લાખ રૂપિયા જેટલું નુકસાન જોવા મળ્યું હતું, જેવું કે એસી, એલસીડી, પંખા, ટ્યુબલાઇટ, લાઇટનું બોર્ડ સહિત નાની મોટી ચીજવસ્તુ બળીને ખાખ થઈ ગઈ હતી. ધાનેરાના ધાંખા ગામે હડકવાને કારણે યુવાનનું મોત. વાછરડીને હડકાયું શ્વાન કરડ્યા બાદ ઘાસચારો ખવડાવતી વખતે વાછરડીના લાળનો લાગ્યો હતો ચેપ. એકાદ વર્ષ બાદ હડકવાનો ચેપ એક્ટિવ થતા યુવાનનું થયું મોત. તાવ, શરદી, પાણીના ડરના લક્ષણ દેખાતા હતા. હોસ્પિટલમાં સારવાર દરમિયાન યુવાનનું થયું મોત. આરોગ્ય વિભાગની ટીમે પૂરા પરિવારને કર્યું વેક્સિન. 38 વર્ષીય યુવાનનું મોત થતાં પરિવાર, ગામ અને સમાજમાં અરેરાટી. વાવ કોંગ્રેસ આગેવાનની સરકારને આપી ચીમકી. ઠાકરસિંહ રબારી આરોગ્ય કર્મચારીઓના વાહરે. સીએમ અને આરોગ્ય મંત્રીને આરોગ્ય કર્મચારી મુદ્દે ચીમકી. આરોગ્ય કર્મચારીઓને ન્યાય નહીં આપો તો આંદોલન કરીશું. ઠાકરસિંહ રબારી. કોરોના વોરિયર્સ ન્યાય અપાવો સરકારની પ્રથમ ફરજ. કોરોના સમયે કોઈ અડવા તૈયાર નહોતું ત્યારે આરોગ્ય કર્મચારી ખડે પગે હતા. પરિવારના સગા કોરોના સમય દૂર હતા ત્યારે આ વોરિયર્સ સાથે હતા.
આપ આવો આજે દિયોદરમાં બનાસ ડેરી સંચાલિત ઉમંગ મોલમાં, જ્યાં આપને મળશે બનાસ ઘી, બનાસની ચા, નવરસ તેલ સહિતની જીવન જરૂરિયાત તેમજ કરિયાણું તથા કોસ્મેટિક ચીજવસ્તુઓ તેમજ પશુઆહાર સામગ્રી મળશે વ્યાજબી દરે. આજે સંપર્ક કરો ઉમંગ મોલ, ખીમાણા ભાભર હાઈવે, તિરુપતિ સોસાયટીની સામે, બ્રિજના છેડે. આજે સંપર્ક કરો 94276 45123.
થરાદની બજારમાં થયેલી મારામારીનો મામલો. મારામારી કરનાર સામે થરાદ પોલીસની લાલાંક. થરાદ પોલીસ અટકાયત કરી શરૂ કાર્યવાહી. મુખ્ય બજારમાં મારામારીનો વિડીયો સોશિયલ મીડિયામાં થયો હતો વાયરલ. સામાન્ય બોલાચાલી મારામારી સુધી પહોંચતા થયો હતો હોબાળો. વાયરલ વિડીયોના આધારે થરાદ પોલીસે કરી સખત કાર્યવાહી.
ડીસા શહેરમાં છેલ્લા કેટલાક સમયથી ટ્રાફિક સમસ્યા માથાનો દુખાવો સમાન બની ગઈ છે, જેને લઈ શહેરીજનો પણ ત્રાહિમામ પોકારી ઉઠ્યા છે. ત્યારે ડીસા નગરપાલિકાના પ્રમુખ સહિત ચીફ ઓફિસરની સૂચનાથી ટ્રાફિક પોલીસ અને નગરપાલિકા દ્વારા મુખ્ય માર્ગો પર ટ્રાફિકને નડતરરૂપ દબાણો, લારી ગલ્લા હટાવવાની સંયુક્ત ઝુંબેશ હાથ ધરાઈ હતી. ઘણા દિવસો પછી ટ્રાફિકને નડતરરૂપ દબાણ હટાવવાની કામગીરી થતાં લોકોએ હાશકારો અનુભવ્યો હતો. ડીસાના ગુલબાણીનગર સોસાયટીમાં ગટરના નાળાની બાજુમાં સીસી રોડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. વર્ષો જૂની માંગ સંતોષાતા સોસાયટીના રહીશોએ પાલિકાનો માન્યો આભાર. ડીસા નગરપાલિકા દ્વારા શહેરમાં વિકાસના કામો માટે દરવાજા ખુલી ગયા હોય તેમ ઠેર ઠેર વિકાસના કામોની શરૂઆત થઈ ચૂકી છે. ત્યારે આજે ડીસા વોર્ડ નંબર 2ના સભ્યની રજૂઆતને પગલે ગુલબાણીનગર સોસાયટીમાં આવેલા ગટરના નાળાની બાજુમાં નવીન સીસી રોડ બનાવવાનું ખાતમુહૂર્ત સોસાયટીના રહીશોના હસ્તે કરવામાં આવ્યું હતું. પાલનપુર નગરપાલિકામાં આજે મળેલી સામાન્ય સભામાં બજેટને લઈ મોટો હંગામો સર્જાયો હતો. વિપક્ષે બજેટ એજન્ડાના કાગળો ફાડી હોલમાં ઉડાવ્યા હતા. વિપક્ષે શહેરના વિકાસ કામો અને પાર્કિંગની સમસ્યાને લઈ સત્તાધારી પક્ષ સામે આક્રોશ વ્યક્ત કર્યો હતો. વિપક્ષના સભ્યોએ આરોપ મૂક્યો કે ઈ મેમોમાં પાલનપુર પ્રથમ નંબરે છે, જેના માટે નગરપાલિકા જવાબદાર છે.
ઉત્તર ગુજરાતનો એકમાત્ર multi city mall Happy Mall. Happy Mall જે આવેલ છે જિલ્લાના વેપારી મથકો દિયોદર, ભાભર, રાધનપુર, વરાહી અને થરાદમાં, જ્યાં મળશે આપને વ્યાજબી દરે જીવન જરૂરિયાતની તમામ વસ્તુઓ તેમજ કપડાં, ગિફ્ટ આર્ટિકલ, પ્લાસ્ટિકની તમામ સામગ્રી, ક્રોકરી અને બીજું ઘણું બધું વધારે. તો આજે જ આવો હેપી મોલ અને કરો ખરીદી તમારી મનગમતી વસ્તુઓની.
ગુજરાતના સૌથી મોટા શક્તિપીઠ 7 કિલોમીટર દૂર આવેલા કોટેશ્વર ખાતે આદિવાસી સમાજની વર્ષો જૂની પરંપરા નિભાવવામાં આવી. ફાગણ વદ તેરસના દિવસે સરસ્વતી નદીના તટ પર નવહતીનો મેળો યોજાયો. અમીરગઢ, દાંતા અને રાજસ્થાન સહિતના વિસ્તારોમાંથી મોટી સંખ્યામાં આદિવાસી સમાજના લોકો એકત્રિત થયા. આ પરંપરા મુજબ વર્ષ દરમિયાન જે સ્વજનોનું મૃત્યુ થયું હોય તેમની અસ્થિને માટીની કુલડીમાં સાચવીને રાખવામાં આવે છે. મેળાના એક દિવસ પહેલા પરિવારજનો આ અસ્થિને કોટેશ્વર લાવે છે. જિલ્લામાં છેલ્લા 2-3 દિવસથી ગરમીનું પ્રમાણ વધ્યું છે. આગામી દિવસોમાં પણ તાપમાન વધવાની આગાહી છે. આ સ્થિતિમાં લૂ લાગવાનું જોખમ વધારે રહે છે. નાના બાળકો, સગર્ભા માતાઓ, વૃદ્ધો, બીમાર વ્યક્તિ અને શ્રમિકોને લૂ લાગવાનું જોખમ વધારે રહે છે. લૂના મુખ્ય લક્ષણોમાં માથાનો દુખાવો, શરીરનું તાપમાન વધવું, વધુ તરસ લાગવી, ત્વચા ગરમ અને લાલ થવી, ઉલટી ઉબકા આવવા અને ચક્કર આવવાનો સમાવેશ થાય છે. ગંભીર કિસ્સામાં ખેંચ આવવી અને બેભાન થવા સુધીની સ્થિતિ સર્જાઈ શકે છે.